કોઈને બાધા ન આપતા. જે બે અગરબત્તી કરો ને એ એક તમારી આસ્થા છે. અને એ આસ્થા કે નાનામાં નાનો માણસ હોય ને પેલું સો ગ્રામ તેલ બગાડવું એની કરતા બે અગરબત્તી, અને એ તો હોય તો, બાકી ના હોય ને તો નાભીનો નાદ કરજો. મારો ઠાકર એવું કહે છે કે વગડે બેઠા હોય તોય હું આવીશ. એટલે સમયનો અભાવ છે, પણ જેની દયાથી, જેની પરમ કૃપાથી, જેના આશીર્વાદ છે ને તો આ આ સાનિધ્ય ઊભું છે. અને લાખો, હું તો એમ કહું છું, આ છેલ્લા આઠ નવ મહિનાના પ્રયાસથી દોઢ લાખ થી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો છે. તો કાલ રોજ કદાચ અમારું મોત આવશે ને તો અમને અફસોસ નહીં થાય. કેમ કે દોઢ લાખ પરિવાર તો બચાવીને જવી છે ને આ ધરતી ઉપર કંઈક કરીને જવી છે. એટલે તમે આટલું નક્કી કરજો. અને હું તો કહું કઈ ના સુધારી શકો ને તો પોતે આ ખાટિયા પીવો એ બંધ કરી દેજો, તો ગામને સુધારા બરોબર જ છે. સમજાયું? આમાં કેટલા મૂકીને આવશે? હાથ ઊંચો કરો. આજે જ્યાં પર કેટલા દારૂ મૂકી દેશે? હજુ મોહ નથી જતો, બોલો. પછી પાંચ વર્ષ પછી આયટ લઈને આવવા પડશે, લીવર ને કિડની બધું જતું રહ્યું છે. પછી તેથી તમારે જીવવું હોય છે, જીવવાની વેળા નહીં રહી હોય એવા લાવત છે. કારણ કે આજ આ લીમડાનું ઝાડ છે, લીલું છમ છે, પણ રોજ તમે એની ઉપર એસિડ નાખશો તો એ હુકાય છે કે નહીં હુકાય? એમ તમે આ એસિડ તમારા શરીરમાં રેડશો, શરીર હુકાય છે કે નહીં હુકાય? નક્કી તમારે કરવાનું. અમારા બાપાનું કઈ લૂંટાવાનું નથી. વી વીઘા તમારા બાપાની તમે ઓછી કરશો, અમારે ક્યાં અહીંયા વાટવા આવું છે? સમજાય? એટલે જે કઈ તમને સૂચના આપી હોય એમ અનુસરવાનું છે. હમણાં બધી વ્યવસ્થા ઊભી થાય, વરસાદનું વાતાવરણ છે. કદાચ તમને મનમાં એવું હોય કે કદાચ તમારો સમય બગાડીને ના આવતા, પણ જો તમારા મહિને દોઢ મહિને રજા મળતી હોય, તમને તમારું મન રાજીપો હોય તો પરાણે નહીં. કારણ કે આ આયેલું બાતલ મારું ઠાકર હવની નોંધ રાખે. ગમે એ હોય ને બે વર્ષે મારી સામે આવે તો હું એને કહું છું, બે વર્ષ મેં તમને આજ કીધું હતું, કોઈ નોન પેન નથી રાખતો.
એમ તમારી નોંધ કરે છે, કદાચ હું હોય કે ના હોય, અને કાલ આ જગતમાં હું હશું કે નહીં હોય એ તો રહેવાનો છે. તમારું આયેલું હોય ખાલી નહીં જાય, એ હું વિશ્વાસ સાથે કહું છું. પણ ખોટી જગ્યાએ ના ફસાતા કે આ પૈસા માંગે છે ને આ મફતમાં સેવા કરતા રોજ અહીંયા સેવા કરવા જજો, હું ના નથી પાડતો. પણ તમને એમ કે ને આ વાળવાના આટલા પૈસા થશે ને આ વિધિ ને આ થશે, એવી જગ્યામાં ભરાતા નહીં. ઘણા તો એવા દાખલા મારી પાસે આવે છે જે બોલાય એવું નથી જાહેરમાં. સમજાય ને? હવે કારણ કે હું માનું છું હશે ભૂત પલિત બધું હશે, તો આ જગ્યામાં જે કઈ બેઠા છે એને પૂછજો કે કોઈ દાડો મેં મંત્ર જાપ હું નથી જાણતો, પણ ગમે એવું કદાચ હટીલું ભૂત પલિત હોય કે ના હોય હું નથી જાણતો, મારો ઠાકર જાણે. પણ ઓટલા ઉપર બેહાડો ને એટલે પંદરમી મિનિટે આ જગ્યામાંથી એને નીકળી જવું પડે. આ મારો ભરોસો પડ્યો છે. કોઈ મંત્ર જાપ નહીં, કોઈના વાળ નહીં ચાલવાના, કોઈને કહેવાનું નહીં નીકળ ફલાણું ઢીકચું આ છે. બેઠો છે પરમાત્મા. જો તમારી એની દ્રષ્ટિ એક થાય ને, કદાચ ગમે એવું જો તમારી અંદર ઉતારેલું હોય તો એના જગ્યામાં આ કોળિયું ખાલી કરીને નીકળી જવું પડે. એટલે એ લઈને હાલવું છે. પછી તમને બસકા બંધાવવાનો શોખ હોય તો બાંધજો ઘરે, નાળિયેર ટીંગાળજો, લીંબુ મરચા બાંધજો. તો એ લીંબુ લીંબુ તો લારી લઈને હું કામ વેચવા નીકળ્યો? ઘરે તોરણ બાંધી એ જ ના સુખી થઈ જાય. હા, આપણે અંધશ્રદ્ધામાં જવું છે. પછી આટલું એટલું અમે કહેવી છે ને તોય સુધારો નહીં આવે. કારણ કે હું જેટલું કઈ ભણ્યો ને તો ભણવામાં એવું આવતું કે સાયન્સ રહ્યું ને, આપણું સાયન્સ એવું કહેતું કે હજારો વર્ષ પર માણસ રહ્યો ને એ વાનર હતો. આવું સાયન્સ કહે છે. આમાં બધાએ સાંભળ્યું છે, સાંભળ્યું છે ને? અને હમણાં એ મારું પ્રવચન પૂરું થશે ને એટલે માણસ સુધરતો સુધરતો આ પહોંચ્યો એવો આપણી અંદાજ એવું કહે છે. તો હમણાં મારું પ્રવચન પૂરું થશે ને એટલે એમના લખાણો જોજો, રેલિંગ ટપશે. તો મને એવું થાય કે પૂંછડા નીકળી ગયા, બાકી લખાણ એના એ જ છે. એટલે જાજામાં થોડું બોલે સમજી જજો. સમજી ગયા ને કે આપણે એક કોઈ લખણ ન કરવાના, શોર્ટકટ મારવાનો જ નથી. દસ મિનિટ વહેલું મળું. અને આપણે કોઈ પુરુષ હોય તો એને બહેનોના વિભાગમાં જવાનું નથી. આ કોઈ પણ સમાજની કોઈ પણ જ્ઞાતિની બેન દીકરી હોય આ જગ્યામાં આવે એટલે એ અમારી બેન દીકરી છે, અને એ અહીંથી નીકળે ત્યાં લગીને અમારે અમારી ફરજમાં આવે છે કે એની મર્યાદા જાળવવી. કેમ કે કોકની લાત ઢાંકવા હાટુ અમારા બાપાએ લોહી રેડ દીધો છે, તો અમારે તો જીવતા રહીને મર્યાદા આપેલા. બાકી આ આવીને જે દ્રષ્ટિનું પાપ કરશો ને તો વીસ વર્ષે તમારા ઘરે એ જ બનવાનું છે. લખવું હોય તો લખી નાખજો.
સમજાઈ ગયું ભાઈ? એટલે જે કઈ નહીં, જેની દયા છે અને જેને હું હૃદયના ભાવથી માનું છું, ભગવાને જે બે હાથ આપ્યા હોય તો આપણે બધાએ બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે. પાપ લાગે એ મને આપતા જજો, ભૂલ થાય તો તમે લઈ જજો. કરો ભલામણ, આગળ બેસીને દાંડી કરો. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. બે મિનિટ હાથ નીચે કરજો કે આ કુળદેવીની જય કેમ બોલાવી? વિગતવાર હવે મોડા ભેગું મોડું કે આજ કદાચ આ બહેનો બેઠા છે ને, એમાં કદાચ રૂમની અંદર કોઈ કે ઘોડિયામાં પોતાનું જો બાળક હોવડાવ્યું હોય, પેલા ભાઈ હાથ લઈ લો ઘડી, દુઃખ છે હા, કે કદાચ કોઈક બેને કદાચ જો ઘોડિયામાં બાળક હોવડાયા હોય અને પોતાનું બાળક ત્યાં રોતું હોય, તો આ બધા બહેનો બેઠા એમાંથી એ બેન પ્રવચન સાંભળશે કે એમનું બાળકને લેવા દોડશે? જવાબ તો આપો. તો જ્યાં તમે જોરાવા જાઓ ને ત્યાં તમને એમ કેમ તમારી આ માતા નથી, તમારી કુળદેવી આ નથી, પેલા આ નથી, તો આટલી બધા તરત કેમ બેનને ખબર પડી જાય કે આ મારા બાળકનો અવાજ છે, આ જયમાં હું તમને ભેગું કરીશ. હવે ઘણા બેઠા છે, આમાંથી કોઈ કોઈ બોલે કે હાલો બસ ઉપડે છે, જે એ બસ વાળા તરત ખબર પડી જશે કે અમારા ડ્રાઈવર બોલ્યો ઈકો વાળો ક્યાં ને ચમ કે અવાજ જાણીતો છે. એટલે એમ કદાચ તમને કોઈ એમ કહેતું હોય ને કે મઢમાં કુળદેવી નથી, તો કોઈની મગરવાળી હોય, કોઈની વાઘવાળી હોય, કોઈની જગદંબા અંબાજી હોય, કોઈની આદ્ય શક્તિ હોય, કદાચ કોઈક મેલડીને માનતું હોય, નવ લાખ રબડિયાળી હોય, ચોસઠ જોગણી હોય, તો કુળદેવીની એટલે જય બોલાવું છું કે એના આ દાદાના સાનિધ્યમાં આ ધજા નીચે એને યાદ કરાવું છું કે આ જે કોઈ બેઠા ને એ તારા દીકરા દીકરી આ જગતમાં ભૂલા ના પડી જાય. અને જ્યાં કહેતું હોય એના ઘડિયાથી કોઈ પાપ થયું હોય, તારો ઓછો પ્રસંગ બગાડ્યો હોય, અથવા એના ભુવાનું કોઈ અપમાન કર્યું હોય, એક કરોડ ગુના હોય, તો આ જ દાદાની સાક્ષી એના તારું સ્મરણ કરાવું છું. અને જ્યાં હોય પછી દાડે એના સપનામાં જઈને એવું કહે છે કે હું તમારી માતા છું. હવે કોક આપણને હું ગોતી આવતો, કોક આપણને હું ગોતે, એવી જય બોલાવજો. કારણ કે તમે જોજો ક્યાંક આંદોલન કરવા પાંચ જણા જાય ને આપણે અહીંયા હોબાળો કરી કોઈ ના સાંભળે, પણ પાંચ છ જણા હોય તરત અમલ આવે ને એની ઉપર. એ માટે આજ આટલા બેઠા છો ને, જેટલા પાંચ દસ હજાર માણસ એ કાર્ય જય બોલાવજો. ગમે આ કુળદેવી આપણી હોય, આવવું જ પડે આપણી પાસે. આ એની જય બોલાવું છું. એટલે ફરીથી હાથ ઊંચા કરવાના છે. બોલો કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવનસુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આ જેટલી મેં જય બોલાવી ને એ અખિલ બ્રહ્માંડનું સંચાલન કરવા વાળા છે. અને જો નાભીના નાથથી જય બોલાવી છે ને, તો હું એવું કહું છું કે પચીમા દાડે આજ તમે આયા છો ને, એમાં ફેર પડવો જોઈએ, પડવો જોઈએ, પડવો જ જોઈએ. જે કઈ તમારું દુઃખ દર્દ, જે કઈ વ્યાધિ છે, જોડાવાની ગ્રંથિ કાઢી નાખજો. અને એકવાર જતા પહેલા એટલે જઈને તમારું જે કઈ નડતરનું બચકું છે ને એ અહીંયા મૂકતા જજો અને એને કહેજો કે હવે જગતમાં ક્યાંય ભટકવું નથી અને આ છેલ્લો આત્મવિશ્વાસ તારા પગમાં મૂકીને જવી છે. અને હું હું ભરોસા સાથે કહું છું કે જો તમારો વિશ્વાસ ના ડગે અને પચીમા દાડે જો મારો ઠાકર પાંચ ત્યાં વાત પૂરી ના કરે તો મારી એની ઓળખાણ ન કરે. એટલે જેમ સૂચના આપે એને અનુસરવાનું છે, કોઈ ધક્કામુક્કી કરવાની નથી. અને બહેનોને આ તો એક ખાલી રમૂજની વાત છે કે આપણે ધ્યાન નહીં આલવાનું કે ભાઈ લાલિયાના પપ્પા બહેન કરવા જ્યાં કે નહીં, એ આયા આયા છે તો અમારે જોવાનું.